નવા વર્ષ પહેલાં નવા મંત્રીઓ છે તેમનો ચાર્જ સંભાળી રહ્યા છે ત્યારે પ્રફુલ્લભાઈ પાનસેરિયા જો શિક્ષણ મંત્રી હતા ત્યારે અત્યારે તેમને આરોગ્ય વિભાગના મંત્રી તરીકે ચાર્જ છે તે સંભાળ્યું છે તેમની સાથે વાત કરીએ સાહેબ શું પ્રાથમિકતા રહેશે આરોગ્યમાં ખાસ હાથથી તમે ચાર્જ સંભાળો આમ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતની અંદર જે વિકાસનો પાયો નાખ્યો એમાં ખૂબ મહત્વનું હેલ્થ વિભાગને એમને પ્રાયોરિટી આપી હતી અને આજે ગુજરાત અનેક ક્ષેત્રોની અંદર હેલ્થ વિભાગમાં ખૂબ સારી સેવા આપી રહ્યું છે ત્યારે એ રાહ પર અમે ચાલીને અમારા થકી ક્ષતિ ન રાઈ જાય એમનો પહેલો અમે પ્રયાસ કરીશું આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે અમે એમના માર્ગદર્શન નીચે ગુજરાતમાં બેસ્ટ મેડિકલ સેવા પ્રાપ્ત થાય એવા અમે પ્રયાસ કરીશું ખાસ કપ સિરપનો મુદ્દો હોય કે પછી દવાનો મુદ્દો હોય એ બાબતે તમારું વિઝન શું છે કઈ રીતના કામ કરશે ડુપ્લિકેટ વસ્તુ બનાવનાર ગરીબ દર્દીઓને નું ચોરી જનાર યોજનાઓની અંદર કૌભાંડ કરનાર સરકાર ક્યારેય બક્ષવાની નથી અગાઉ પણ એમને સજા થઈ છે ને હાલમાં થશે અને આવનારા સમયમાં આના ઉપર બાજ નજર રાખીશું આ રીતે આજથી તેમને વિધિવત રીતે તેમનો ચાર્જ સંભાળ્યો છે અને વસુટિયાની સામે સ્ટ્રીક એક્શન લેવામાં આવશે તેવું પણ તેમનું કહેવું છે